અને વધુમાં વધુ થોડા સમય પહેલા ઓગણસાઠ દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા અને નદી બે કાંઠે વહેતી થઈ હતી પડેલા ધોધમાર વરસાદને લઈને શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી જેને લઈને શેત્રુંજી નદીમાં પણ ઘણા દિવસથી પાણી વહેતું રહ્યું હતું જે થોડા દિવસ પહેલા બંધ કરવામાં આવ્યું છે તેવી જ રીતે આજે તારીખ સત્તાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગ્યે ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારમાં શેત્રુંજી નદીના કાંઠા પર આવતા ગામના તમામ લોકોએ સાવચેતી રાખવા ડેમ પરના અધિકારી બાલદીયા સાહેબ પાસેથી જાણવા મળ્યું હતું અને હાલ ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક થઈ રહી છે